ડીસા જલારામ સર્કલ નજીક ટ્રાફિક જામ, કલાકો સુધીના ટ્રાફિકને હળવો કરવા ધારાસભ્ય પોતે રોડ ઉપર ઉતર્યા. ડીસાના હાર્દ સમા જલારામ મંદિર નજીક શનિવારે વહેલી સવારથી જ ટ્રાફિક જામ થયો હતો. એક તરફ બોર્ડની પરીક્ષા અને બીજી તરફ બટાકા કાઢવાની સિઝનને લઈને ટ્રેક્ટરો સહિતના ખાનગી વાહનોની કતારો લાગી જવા પામી હતી. કલાકો સુધીના આ ટ્રાફિક જામને કંટ્રોલ કરવા ટ્રાફિક પોલીસ અને ટીઆરબી જવાનો પણ જહેમત કરવા છતાં ટ્રાફિક હળવો થયો ન હતો. જોકે તે દરમિયાન ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી પણ આવી પહોંચ્યા હતા અને પોતાની ગાડીમાંથી ઉતરી ટ્રાફિક હળવો કરવા માટે પોલીસને સહયોગ આપતા જોવા મળ્યા હતા. જોકે કલાકોની મહેનત બાદ ટ્રાફિક હળવો થયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ડીસામાં ટ્રાફિકની સમસ્યાની વાત કરવામાં આવે તો તેના માટે જવાબદાર એવા સર્વિસ રોડ ઉપરના દબાણો પણ ટ્રાફિક સમસ્યાને ઘેરી બનાવી રહ્યા છે, જેમાં સર્વિસ રોડ ઉપર ખાનગી વાહનો, પેસેન્જર વાહનોનો ખડકલો રહેતો હોય છે. આ ઉપરાંત ડીસા વાસીઓને પણ પોલીસને સહયોગ આપવા માટે ટ્રાફિક સંકલનમાં સાથ આપવો પણ જરૂરી છે, તેમજ ટ્રાફિકના નિયમનું પાલન કરવું પણ આવશ્યક છે, જેથી કરીને વારંવાર સર્જાતી ટ્રાફિક સમસ્યા હળવી બની શકે છે.